નાગપંચમી હિન્દુ ધર્મનો એક પ્રાચીન અને પવિત્ર તહેવાર છે, જે સમગ્ર ભારતમાં શ્રદ્ધા અને ઉજવણી સાથે મનાવવામાં આવે છે. આ તહેવાર nag Devta એટલે કે સર્પદેવતાઓની પૂજાને સમર્પિત છે. નાગપંચમી તહેવાર શ્રાવણ માસના શુક્લ પક્ષની પંચમીના દિવસે ઉજવવામાં આવે છે, જે સામાન્ય રીતે જુલાઈ અથવા ઓગસ્ટ મહિનામાં આવે છે. નાગપંચમીના મહત્વના મુદ્દા. પુરાણોમાં મહત્વ. નાગપંચમીનો ઉદ્ગમ હિન્દુ પૌરાણિક કથાઓમાં જોવા મળે છે. માન્યતા છે કે ભગવાન કૃષ્ણે કાળિય નાગના ત્રાસથી ગોકુળના લોકોનો ઉદ્ધાર કર્યો હતો. આ પ્રસંગે લોકો નાગપંચમીના દિવસને યાદ કરીને નાગોની પૂજા કરે છે. નાગોની પૂજા. આ દિવસે nag Devtaની પૂજા કરવામાં આવે છે. nag Devtaઓને દૂધ, ફૂલ, ચાંદીની નાગની આકૃતિઓ, હળદર અને કુમકુમ ચડાવવામાં આવે છે. કહેવાય છે કે નાગદેવની પૂજાથી પરિવારમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિનું આગમન થાય છે. પ્રકૃતિ સાથે જોડાણ. નાગપંચમીના તહેવારનું એક મહત્વનું પાસું એ છે કે તે પ્રકૃતિ અને જીવનના સંવાદને ઉજાગર કરે છે. નાગો સર્પોની પૂજા દ્વારા પ્રકૃતિના પ્રત્યેક જીવ સાથે માનવજાતનો સંબંધ સાબિત થાય છે. રિવાજો અને પરંપરાઓ. ઘણા પ્રદેશોમાં નાગપંચમીના દિવસે લોકો નાગની મૂર્તિ અથવા ચિત્રને ઘરે બેસાડીને પૂજા કરે છે. કેટલાક લોકો વ્રત રાખે છે અને ઘરના દરવાજા અને દિવાલો પર નાગદેવની છબી ચિત્રિત કરે છે. સ્થળ વિશેષ. ભારતમાં અનેક સ્થળોએ nag Devtaઓના મંદિરો છે, જ્યાં આ દિવસે વિશેષ પૂજા અર્ચના યોજવામાં આવે છે. ખાસ કરીને દક્ષિણ ભારતમાં નાગપંચમી ખૂબ જ ધૂમધામથી ઉજવવામાં આવે છે. અનુપાલન. આ તહેવારનો હેતુ માત્ર નાગદેવની પૂજામાં જ નથી, પરંતુ એ પણ છે કે આપણે પ્રકૃતિને અને તેના દરેક તત્વને માનીને તેના પ્રત્યે આદર પ્રગટ કરીએ. આ તહેવાર આપણને યાદ કરાવે છે કે પ્રકૃતિની રક્ષા એ આપણી જવાબદારી છે. નાગપંચમીનો તહેવાર ધર્મ, શ્રદ્ધા અને પ્રકૃતિના પ્રતિ બિરદાવનો એક સમન્વય છે, જે લોકોની ભક્તિ અને સમાજની એકતાને મજબૂત બનાવે.